નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા વિસ્તારમાં આવેલી શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલ ખાતે ધોરણ બારના વિદ્યાર્થીઓને આવકારવા શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી રાજ્યમાં ગુજરાત બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જે સત્યાવીસ ફેબ્રુઆરીથી લઈને સત્તર માર્ચ સુધી યોજાશે, જેમાં ધોરણ દસમાં તેતાળીસ હજાર આઠસો તોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જ્યારે ધોરણ બારમાં ચોવીસ હજાર છસો પાંત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. વડોદરાના વાઘોડિયા સ્થિત શ્રી સ્વામી વિવેકાનંદ શાળા ખાતે ધોરણ બારના વિદ્યાર્થીઓને આવકારવા શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિસ્તારના કાઉન્સિલરો સહિત વોર્ડ પ્રમુખ તથા સંગઠનની ટીમ ઉપસ્થિત રહી ધોરણ બારના પરીક્ષા માટે આવનાર વિદ્યાર્થીઓને પેન, ચોકલેટ તથા ગુલાબ આપી તેઓને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે. તથા આ જ કાર્યક્રમના કારણે વિદ્યાર્થીઓનું મનોબળ તથા આત્મવિશ્વાસ વધે અને તેઓ શાંતિમય વાતાવરણમાં પોતાની પરીક્ષા આપીને અવ્વલ નંબર મેળવી શકે તેવા હેતુ સાથે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આ શુભેચ્છા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય તેમજ મહેતા ગ્રુપના ટ્રસ્ટી ધ્રુમિલ મહેતા, રણછોડભાઈ રાઠવા, જયેશ જયસ્વાલ, ટ્રસ્ટી શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય, પૂર્વ municipal councillor Jyotiben Pandya, Vadodara election ward number પંદરના ward પ્રમુખ ઋષભ કામદાર, વોર્ડ પંદરના વરિષ્ઠ કાર્યકર જયેન્દ્રભાઈ શાહ તથા વોર્ડ પંદરની સંગઠનની ટીમ વિશેષ ઉપસ્થિત રહી હતી.
કેવી રીતની તૈયારીઓ છે?
ઇકોનોમિક્સ.
કેવી રીતની તૈયારીઓ કરવામાં આવી અને કેવી રીતે પ્રિપેર કેવી રીતે કરેલું એના માટે તૈયાર?
સારી છે. બહુ મહેનત કરી પણ સારી કરી છે પ્રિપેરેશન.
આજે ઇકોનોમિક્સનું પેપર છે અમારું.
તૈયારીઓ કેવી રીતની તૈયારીઓ છે?
સારી તૈયારી છે.
ખાસ કરીને હવે તો વાત કરીએ, તમે બારમા છો એટલે બે ભાગ હોય છે, મેક્રો ઇકોનોમિક્સ અને માઇક્રો ઇકોનોમિક્સ, બે અંદર સમાવેશ થાય છે.
હા.
તો એડમ સ્મિથ કોણ છે?
એડમ સ્મિથ એક સાયન્ટિસ્ટ.
મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની પૂર્વ વિસ્તારમાં પાંચ સ્કૂલો છે. એમાંની એસએસવી ટુ સોમા તલાવ ખાતે આજે ધોરણ બારની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સમગ્ર સરકારની ગાઈડલાઈન પ્રમાણે ધોરણ બારના વિદ્યાર્થીઓ અત્યારે એન્ટ્રી લઈ રહ્યા છે. એમને શુભેચ્છા આપવામાં આવી છે અને સરસ શાંતિ રીતે, એકદમ શાંતિમય વાતાવરણમાં પરીક્ષા આપે એ રીતનું આયોજન એસએસવી ટુ સોમા તલાવ ખાતે કરવામાં આવ્યું છે.
સિક્યોરિટીના પર્પઝ તૈયારીઓ છે?
સિક્યુરિટીની તો સરકાર ગાઈડલાઈન કરેલી જ હોય છે. સિક્યુરિટી તો પોલીસ છે, અમારે તો અંદરની તૈયારી કરવાની હોય છે. સીસીટીવી કેમેરા છે, સાથે સાથે નિરીક્ષકો પણ અહીંયા આવ્યા છે, સરકારી નિરીક્ષકો આવ્યા છે. સ્કૂલના જે પ્રિન્સિપાલ છે એમને પણ સરસ વ્યવસ્થા કરી છે અને શાંતિ વાતાવરણમાં વિદ્યાર્થીઓ એકદમ સરસ ખુશનુમા વાતાવરણમાં પરીક્ષા આપે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે.
દિવ્યાંગજનો જે વિદ્યાર્થીઓ જે આવશે તેમના માટે કોઈ અલાયદી વ્યવસ્થા?
એમના માટેની પણ અલગ વ્યવસ્થા છે, એમના માટેનો અલગ ક્લાસરૂમ છે, નીચે જ છે ક્લાસરૂમ, એમના માટે નીચે ફાળવવામાં આવ્યો છે. એટલે કોઈ પણ, અને છેલ્લા પંદર વર્ષથી આ શાળાઓમાં બોર્ડની પરીક્ષાઓ થતી જ હોય છે, એટલે સમગ્ર સ્ટાફ પણ બહુ સરસ રીતે ગાઈડલાઇનથી કામ કરી રહ્યો છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.